સ્વામિનારાયણ ગુરુકુળના સંસ્થાપક પૂજ્ય નારાયણ પ્રિયદાસજીની પુણ્યતિથિ નિમિત્તે સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. સ્વામિનારાયણ ગુરુકુળના સંસ્થાપક પૂજ્ય નારાયણ પ્રિયદાસજીની પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થી, વાલીઓએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાનનું પુણ્ય કાર્ય કર્યું હતું. મેગા બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા સંચાલક પૂજ્ય કેપી સ્વામી સહિત શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
સરદારનગર બ્લડ બેંક આવ્યા. આજે મારી છોકરી 7 વર્ષની થઈ, પણ સરદારનગર બ્લડ બેંકે અમને
મિત્રો, આ બાળકને નિયમિત જીવાડવાનું કામ, એને તકલીફ ન પડે, એ ઘરમાં સોઈ ન રહે. થેલેસેમિક મેજર છે, એ અહીંયા છે અને એને થેલેસેમિક મેજર છે.
શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ભાવનગર ખાતે આજરોજ આ સંસ્થાના અધ્યસ્થાપક પરમ વંદનીય અક્ષર નિવાસી પરમ પૂજ્ય પુરાણી સ્વામીજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે એમની યાદમાં દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થાય છે. આજે પુરાણી સ્વામીજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે આ 11મો રક્તદાન કેમ્પ છે. આ કેમ્પનું આયોજન સરદારનગર ગુરુકુળ, શ્રી નૈમિષારણ્ય સ્કૂલ સિદ્ધસર રોડ, સ્વામિનારાયણ વિદ્યાલય જીઆઈડીસી ચિત્રા અને લાઠીદડ ખાતે ભાવનગરની અને બોટાદની ચાર blood bank, Bhavnagar blood bank, Sir T હોસ્પિટલની બ્લડ બેંક, બાંભણિયા બ્લડ બેંક અને લાઠીદડ ખાતે બોટાદ બ્લડ બેંક દ્વારા આ આયોજન થઈ રહ્યું છે.
દર વર્ષે હજારોની સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરે છે. અમારા સંચાલક પૂજ્ય કેપી સ્વામીજીની એક મહિમ છે કે સમાજ ઉપયોગી કાર્ય આપણા થકી, આપણા વિદ્યાર્થીઓ થકી થાય અને એ સમાજ જીવન માટે એક ઉમદા કાર્ય કરવાની એમની પ્રેરણા છે અને સૌ આચાર્ય મિત્રો, શિક્ષકો મળી આ ભગીરથ કાર્ય છે એમાં પોતાનું યોગદાન આપે છે. દર વર્ષે 1000થી વધુ, ગત વર્ષે 2434 રક્તદાતાઓ રક્તદાન કર્યું હતું અને આ વર્ષે પણ અને આજે પણ જે રક્તદાતાઓનો ઉત્સાહ છે, 2000થી વધુ રક્તદાતાઓ રક્તદાન કરશે એવી આશા છે.